દાહોદના ડુંગરા ખાતે માત્ર બે ઓરડામાં ધોરણ 1થી ધોરણ 8ની શાળા ચાલે છે, જેને કારણે બાળકો બહાર ભણવા મજબુર બન્યા છે. હાલ રાજ્યભરમાં 21મા શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે અને સરકારનો દાવો છે કે રાજ્યભરમાં પ્રાથમિક શાળાઓ માટે સરકાર દ્વારા કરોડોના ખર્ચે અદ્યતન અને સ્માર્ટ શાળાઓ બનાવવામાં આવી છે, પરંતુ દાહોદ જિલ્લામાં સરકારના તમામ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. દાહોદની છોટિયા ફળિયા ડુંગરા પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણમાં 218 બાળકો અભ્યાસ કરે છે, પરંતુ શાળામાં માત્ર બે જ ઓરડાઓ આવેલા છે, જેને કારણે બાળકોને બહાર ઓટલા ઉપર, મેદાનમાં, પતરાના શેડ નીચે અને ધાબા ઉપર ખુલ્લામાં અભ્યાસ કરવો પડે છે. હાલ ચોમાસું છે ત્યારે ખુલ્લામાં પાણી આવી જાય, જીવજંતુ આવે તેવા ભયની વચ્ચે નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારોમાં સ્માર્ટ ક્લાસ તો દૂરની વાત છે, પરંતુ બાળકોને બેસવા માટે યોગ્ય છત માટે પણ ભૂલકાઓ તરસી રહ્યા છે. પ્રવેશોત્સવની સાથે સાથે સરકાર આવા અંતરિયાળ વિસ્તારોમાં નવીન ઓરડાઓ બનાવે તે ઈચ્છનીય છે.